વર્તમાનનો પ્રબંધ કર્યો છે એ બાહ્ય પરિસ્થિતિનો જ પ્રબંધ કર્યો છે. મહારાજ એવું કીધું કે સંકલ્પ જે જાવા એ તો આપણા હાથમાં નથી. તો આમાં મહારાજ ઉપાય બતાવ્યો કે આત્મવિચાર કરવો, આત્મવિચારથી સંકલ્પને રોકવા. પણ એના બધા એને જે અંદર અંદર જીવમાં પહેરી ગયા છે સંકલ્પ જવા, એ તો મહારાજ કે મોટા કૃપા કરે તો સંકલ્પ જાય. પણ બાહ્ય વર્તમાન પાળવા એમાં ભગવાનને માથે ન નાખો, એ પોતાને પાળવા. બાહ્ય વર્તમાન પાળે ને મહારાજની પ્રાર્થના કરે તો અંદરના સંકલ્પ ઓછા થાય, લાંબે કાળે જાય. એમાં માનની વ્યવસ્થા બહાર જ કરી છે, અંદરની કઈ વ્યવસ્થા નથી કરી. બરોબરિયા પણ કોઈ ન માનવું, બરોબરિયા પણ માને ત્યારે એને માન આવે ને. બરોબરિયા પણ કોઈ ન માનવું, આપણે કોઈને બરોબરિયા છે જ નહીં એમ. આપણે તો ભગવાનના સેવક છે, તો આપણે શું કરવું પડે? બરોબરિયા પણ માને એટલે માન આવે. એ બોલા નિર્માની વર્તમાનમાં એ જ કીધું છે મારે વ્યવસ્થા બધી શું કીધી કે માન થતું હોય તો એને એવોઈડ કરો. એ તો પેલા મારે એવું કીધું કે ત્યાંથી ભાગી નીકળવું એ તો એના ફરતા જ હતા, એટલે હવે ફરવાનું રહેવાય ગયું, બધું બંધ થઈ ગયું. અને ફરવાનું જેને છે એ નથી જતા ગામડે, અને એ બધા મંદિરમાં બે ગાડી લઈને ધર્મદો એક દી લઈ આવે બધી 7-8 ગામનો, એક દિવસ પૂરો કરી દે, એને ફરતા નથી કોઈ. આ બધા સંસ્થા હોય તો ફરવાનું રહે નહીં એમ. એટલે માનને કે ત્યાંથી ભાગી નીકળવું એટલે એનો અર્થ એવો કે માનને એવોઈડ કરવું કોઈ રીતે. માનને પછી એમને મીઠું જ લાગે ને ખાધે જ રાખવું, એટલે સ્વીકાર્ય જ રાખવું એમ ન કરવું.
તપથી અંતઃકરણ શુદ્ધ થાય કે બહારના વિશેષ ટોપથી?
અંતર દોષ તનું કારણ થાય, અંતઃકરણ હોતે શુદ્ધ. દોષ તનું કારણ એટલે અંતઃકરણ શુદ્ધ થયું. તપનું ફળ દોષ તનું કારણ. તનું કારણ એટલે તનુ એટલે પાતળું. દોષમાં અંતઃકરણમાં આ બધા દોષ પડ્યા હોય, ખાસ કરીને કામાદિક. કામાદિક ઉપર જ તપ વધારે કીધું છે. માનની ઉપર પાછું તપ નથી કીધું, માનની ઉપર વિચાર કીધો. મારે કે માન છે ને મત્સર કેણે કરીને જાય, મત્સર છે ને કેમ ઓછો થાય? કે સાધુ માર્ગે હાલવું જેને છે એને થાય. એટલે મત્સર એક માનનું રૂપ જ છે. જેને સાધુ માર્ગે હાલવું હોય એને થાય, ન હાલવું એટલે તપ કરે તો ન થાય, તપ કરે તોય ન થાય. એટલે તપનું ફળ તો એ છે કે દોષ તનુકરણ. દોષ વર્તમાન પાળવામાં નડતા હોય તો એ નડે નહીં. હકીકતમાં તો તપ કરવામાં અનુસંધાન એ જ રાખવું જોઈએ. આપણે ચાંદ્રાયણ કરી, ચાંદ્રાયણ આદિ બીજા વ્રત જપ કરી, તો ધ્યાન એ રાખવું જોઈએ કે જેને કરીને આખું વરસ આપણને મહારાજની આજ્ઞા સુખેથી પડે. મહારાજની આજ્ઞા હું માનો કે એક ટાઈમ જમવો એવું મહારાજ આજ્ઞા કરી સાધુને, તો ચાંદ્રાયણ કરતી વખતે આપણે ચાંદ્રાયણ કરી નાખી, ઋષિ ચાંદ્રાયણ હોતે કરી નાખી, પણ ચાંદ્રાયણ મૂકી ત્યારે બે ટાઈમની ટેવ રાખી, તો આજ્ઞા પાળવામાં એ આપણને મદદરૂપ ન થયું. કાંઈ આજ્ઞા પાળવામાં મદદરૂપ ન થયું. આપણે માનો કે એક મહિનો પ્રેક્ટિસ જ કરવાની છે ને, બીજું શું કરવાનું છે? ચાંદ્રાયણ કરી ત્યારે બીજું શું કરીએ છીએ આપણે? કે મનને રોકીને આપણે પ્રેક્ટિસ કરીએ છીએ. પ્રેક્ટિસ છે ને
કંટ્રોલ
મહારાજની આજ્ઞામાં રહેવાય એની એમ. એક ટાઈમ આપણે ચાલુમાં ન કરી શકતા તો આ કરી શકીએ, તો પછી ચાલુમાં કરવાનું કે એક બળ મળવું જોઈએ ને. તો એક વખત ઋષિ ચાંદ્રાયણ કરી નાખો તો એનો અર્થ એવો છે કે તમે રહી તો એકો છો, તો પણ તમે સંકલ્પ જ નથી કર્યો કે અમારું ચાલુ આજ્ઞા હોતે પાળવી. ચાલુ આજ્ઞા હોતે પાળવી, મહારાજની આજ્ઞા છે કે આ પ્રમાણે કરવું તો પ્રમાણે કરીએ. એટલે એમાં ફાયદો થવો જોઈએ, અને એમાં ફાયદો ન થાય તો કર્યું એનું કઈ નિષ્ફળ તો જતું નથી. એમાં આ ચાતુર્માસની આજ્ઞા જ છે એટલે આજ્ઞામાં જ છે, પણ આજ્ઞામાં લાંબો ફાયદો થવો જોઈએ. એટલે એનું દોષ તનુકરણ, દોષ તનુકરણ થયા છે એનું સાબિતી હું
આખું વરસ
આજ્ઞામાં આપણને ઇન્દ્રિય અંતઃકરણ નડે નહીં. જે જે આજ્ઞાઓ હોય એમાં ઇન્દ્રિય અંતઃકરણ નડે નહીં અને આપણો રસ્તો ક્લિયર થાય. એનું નામ દોષ તનુકરણ. દોષ સાફ નથી થયા. દોષ સાફ તો કેમ થાય?
દોષની શેડ બેહાડે.
આ દોષની શેડ બેહારે અને મહારાજને પ્રાર્થના કરે, વર્તમાનમાં રહે ને મહારાજને પ્રાર્થના કરે તો થાય. બાકી પોતાના સાધને કરીને બળ કરવા જાય તો ન થાય. મહારાજને પ્રાર્થના કરે અને વર્તમાનમાંથી ડગે નહીં. વર્તમાન એ પ્રાર્થના રૂપે પાળવાના હોય. મહારાજ આમ તમારી આજ્ઞા છે એ પાળું છે, મારું અંતઃકરણ સાફ કરજો. એટલે તપનું ફળ છે દોષ તનુકરણ. આપણા અંદરના જે દોષ છે, પૂર્વના સંસ્કારો છે, મારે કીધું ને જેથી તેથી અંદર નાખ્યા છે, બહારથી નાખીને જ અંદર નાખ્યા છે એ બધા આપણને નડે. કોકને સંકલ્પ રૂપે નડતા હોય, કોઈને ફિઝિકલ નડતા હોય, એ બધા દોષ છે. મહારાજ કે શરીરના દોષ છે ને મનના દોષ છે.
મનના
મનનું દમન કરવાથી મનના દોષ નાશ પામે ને શરીરનું દમન કરવાથી શરીરના દોષ નાશ પામે. તો આ શરીર દમન છે અને હારોહાર મનનું હોતે દમન છે. બહુ કઠણ પડે ને મનને, એટલે મનનું દમન.
તપથી તો મોટા ભાગે એક જ દોષ આમ તનુ થતો.
વધારેમાં વધારે કામ કામ કામ, પણ ઇન્દ્રિયો ધીરા પડે એટલે માન મોટા એમાં થોડોક પાછો પડી જાય. ઢીલા પડી ગયા હોય તો ઉત્સાહ રહે ને બધી, એને ઉત્સાહ સ્વાદ એમાં તપથી સ્વાદ જ્ઞાન તેને બધા ઓલા ઓછા થાય. માલિપાથી મન જ ઢીલું થઈ જાય એટલે દોષ તરફ દોડી ન શકે, એટલે બધાને અસર થાય, ઇફેક્ટ બધાને થાય. નિર્દોષ ભાવે કરાતું હોય એટલે બધાને ઇફેક્ટ થાય. જો અંતરના ઈરાદાપૂર્વક કરાતું હોય કે માન મોટાઈ માટે જ કરાતું હોય તો ન ઢીલું થાય, તો આ ઢીલું થાય તો ઓલું ઢીલું ઓલા ન થાય. પણ આપણે તો મહારાજની આજ્ઞા પ્રમાણે આજ્ઞા માનીને આપણે નિર્દોષપણે કરતા હોય, મહારાજને રાજી કરવા છે, એટલે બધા ઢીલા થાય.
મહારાજ કહે છે કે વિષયની જે ઉત્પત્તિ છે
એટલે એટલું ધ્યાન રાખવું જોઈએ કે ઢીલા થાય ત્યાં એને લેવલમાં લઈ લેવા જોઈએ, નકર તમારે કે પાછું વળી પાછું ઇન્દ્રિય શરીરનું બળ વધે તો વળી પાછા વધે. એટલે ઢીલા થયા હોય ત્યારે એની ઉપર થોડુંક સ્વારી કરી લેવી જોઈએ. સ્વારી કરીને એને મહારાજની આજ્ઞામાં લઈ લેવા જોઈએ. મહારાજના પંચવર્તમાનમાં કે આ બધી જે જે નાની મોટી આજ્ઞાઓ કરી હોય એ આજ્ઞામાં લઈ લેવા જોઈએ. અને ધીરે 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 એમ કરતો કરતો પાધરું થઈ જાય. અને વર્તમાન છે એને જ મહારાજે વધારે સાધુનું આખું મહારાજ સાધુના તો લક્ષણ ઘણા કીધા, પણ મહારાજે શું કીધું?
જેતવ્યશ્ચાંતરાય.
જે તવ્ય ચાંતરા અંતરા એ મુખ્ય કીધું. અને અંતરશત્રુ જીતાણા છે એ કેમ ખબર પડે? મહારાજની આજ્ઞા ઈઝીલી પડે. મારે કે સંપૂર્ણ સત્સંગ થયો ક્યારે કહેવાય? તો ભગવાનની આજ્ઞા છે એમાં પોતાનું અંતઃકરણ ક્યાંય રોકે નહીં, અને મહારાજની આજ્ઞા ઈઝીલી પાળવી છે તો એ આમ કેવલ પૂરું થઈ ગયું.
મહારાજ કહે છે કે વિષયની જે ઉત્પત્તિ છે તે તો બાહેર ઇન્દ્રિયો થકી થાય છે, પણ અંતઃકરણમાંથી નથી થતી. તેમજ જીવમાંથી પણ વિષયની ઉત્પત્તિ નથી થતી. જેમ રોગનું કારણ છે તે શરીર નથી, રોગનું સ્થાન ભલે શરીર હોય પણ કારણ તો બહાર છે. આહાર વિહાર ચેપી
એમ આ બધા જે ઓલા માનસ રોગ છે એનું સ્થાન અંતઃકરણ છે. કામ ક્રોધાદિક અંતઃકરણમાં આવે છે, જાગે છે બધા, પણ જાગે છે પણ કોઈક દી નાખ્યા હોય. જેમ માલિપા આપણે રોગ નાખીએ છીએ, ખોરાક દ્વારા નાખીએ છીએ, પાણી દ્વારા નાખીએ છીએ, હવા દ્વારા, સંસર્ગ દ્વારા. કોઈકની પાસે બે ઓલો ક્ષય રોગ વાળો હોય એની પાસે થોડાક નિવાસ કરે તો આને હોતે ક્ષય લાગુ પડી જાય. તો એ સંસર્ગ દ્વારા, એટલે હવા ગમે ત્યાં સંસર્ગ દ્વારા. એમાં આમાં એવું જ છે કે પંચ વિષય છે આપણે નાખ્યા હોય ક્યારેક ભરીને, ક્યારેક સંસર્ગ દ્વારા હોતા, આપણે દોસ્તી થઈ ગઈ હોય તો એના લખાણ આપણામાં આવી જાય.
રોગનું સ્થાન ભલે શરીર હોય પણ કારણ તો બહાર છે. આહાર વિહાર ચેપી સંસર્ગ દ્વારા કે દૂષિત હવામાનમાંથી રોગ શરીરમાં પ્રવેશ કરે છે.
મોટે ભાગે આવી રીતે પ્રવેશ કરે છે. મોટે ભાગે ખોરાક દ્વારા, પાણી અને હવા ત્રણ દ્વારા એ અંદર પ્રવેશ કરે. અને ત્રીજો પછી એમ કે આ સંસર્ગ દ્વારા કોકનો જાજો થઈ ગયો હોય સંસર્ગ તો એ હોતે આવે. જીનેટિકમાં એના બોલા બધા બ્લડમાં તો કોઈ પરંપરાથી હોય તો હોય, અને એ તો જાય નહીં, એ તો આખી જિંદગી રહે. એને કઈ દવા કરે તો ઢીલો પડે, જાય નહીં. એટલે આપણે અનાદિકાળના જે માલિપા રોગ છે એ કઈ તપ કરીએ એટલે વૈયા જાય એવું ન હોય. તપ કરે તો આ બધા ઇન્દ્રિય અંતઃકરણ ઢીલા પડે ને સ્વાર્થ થાય થોડો તો થાય.
શરીરમાં પ્રવેશ કર્યા પછી વધે ઘટે ખરો, પણ તેનું કારણ શરીર નથી, બહાર છે. જેમ રોગની ઉત્પત્તિ શરીરમાંથી નથી, તેમ પંચ વિષયની ઉત્પત્તિ પણ અંતઃકરણમાંથી કે જીવમાંથી પણ નથી. અહીં પંચ વિષયનો સંગ્રહ જરૂર થાય છે, પણ તે બહારથી આવેલા છે. સ્ત્રી આદિક પદાર્થો, ધન, કુટુંબી કે પછી આસક્તિના કેન્દ્રરૂપ બીજા જે જે પદાર્થોની અંદરથી સ્ફુરણાઓ થાય છે તે તો બહાર જગતમાં રહ્યા છે, પણ મૂળથી અંદર નથી. તેને અંદર
બહારને આધારે માનો કે માન પ્રવર્તે છે એ બહારની ક્રિયાઓને આધારે માલિપા પ્રવર્તે છે.
એમને બારોબાર અંદર તો નથી પ્રવૃત્ત. અંદર ઘરી ગયું હોય, તમે કહેતો ને કે અંદર અંતઃકરણમાંથી ઉત્પન્ન થાય છે, એ મહારાજ કે કોક દીક બહારથી અંદર પ્રવેશ કર્યો છે.
તેને અંદર પ્રવેશ કરાવવામાં આવ્યો છે. માટે મહારાજ કહે છે કે પંચ વિષય
નાનું બાળક હોય ત્યારે હાવ નિર્દોષ હોય, એને ક્યાંક મોનિટર બનાવો કે ક્યાંક સારું કામ કર્યું તેને નંબર પેલો આવે, તે પછી એમાંથી આવે. પછી તો ન આવે તો એને એમ થાય કે મને હું આના કરતા સારો છે, એવું નાનપણથી જ આવવું.
માટે મહારાજ કહે છે કે પંચ વિષયનું કારણ બાહ્ય ઇન્દ્રિયો છે. જેમ અતિશય તડકો હોય અથવા ટાઢ હોય તેનો શરીરને પ્રથમ બહાર સંબંધ થાય છે, પછી માહેલી કોરે પ્રવેશ થાય છે. તેમ વિષયો બહાર જગતમાં રહ્યા છે, જે અંતઃકરણમાં કે જીવમાં યાદ આવે છે. જે અંતઃકરણમાં કે જીવમાં યાદ આવે છે તે પણ મહારાજ કહે ઇન્દ્રિયો દ્વારા જ ભરાયેલા છે, પૂર્વજન્મના ભરાયેલા છે. પણ આજ અથવા પહેલાં પણ વિષયો અંદરથી ઉત્પન્ન થયા નથી, બહારથી જ ઇન્દ્રિયો દ્વારે અંદર પ્રવેશ કરાવાયેલા છે. મહારાજ કહે છે કે આ દેહ છે તેને વિશે જીવ રહ્યો છે. સ્ત્રી
ખાસ તો એને ઓળખવાની જરૂર છે એના કુપથ્ય શું છે. કુપથ્ય શું છે? માન હોય, કામ હોય, ક્રોધ હોય, લોભ, સ્વાદ, સ્નેહ, તો એના કુપથ્ય ક્યાં ક્યાં? એટલે એ મહારાજે ધર્મામૃતમાં બતાવ્યા કે આ એના કુપથ્ય છે. અંદર કઈ આપણે એમને એમ ન જાણવા કે આપણે અંદર નથી ભરાણા, અંદર તો ભરાણા જ હોય, પણ આ કુપથ્ય કરે, અંદર રોગ હોય અને કુપથ્ય કરે એટલે વકરે, વકરે એનો જ વાંધો છે. વકરે એ પછી એને મહારાજના વર્તમાનમાં રહેવા દે નહીં, વકરીને ઓલું કરે. એટલે કુપથ્યનો સરવાળો કરે કે ભાઈ માનનું કુપથ્ય મને કેટલું થાય છે, કામ, લોભ, સ્નેહ અને સ્વાદ, એનું કુપથ્ય કેટલું થાય છે, તો એને થોડું થોડું ઓછું કરે, એ મોટું તપ છે. મહારાજના વર્તમાન છે ને, એટલે એના જેવું બીજું કોઈ તપ નહીં. અને આ જે ચાતુર્માસના તપ છે એ એટલા માટે છે કે ઓલામાં સુખેથી પડે, ઓલા સુખેથી પડે એટલે માટે.
મહારાજ કહે છે કે આ
આપણે સંતોમાં માર્ગદર્શન ન હોય એટલે પછી શું કરે કે માનો કે આમાં તપસ્વી સંતો હોય તો તપ તો ચાતુર્માસમાં બહુ આકરા કરી નાખતા હોય, પણ પછી 8 મહિના છે એ મહારાજ આજ્ઞા પાળે નહીં, 8 મહિના એક ટાણું ન કરી શકે. એટલે મહારાજ આમ 360 દી મહારાજ એક ટાઈમ કીધું તો એક ટાઈમ ન કરી શકે, ઓલા ચાતુર્માસમાં હબોડી નાખે બધું રસોડું.
એટલે એને આમ કે હરખું વ્યવસ્થિત ગોઠવું ન હોય, નકર શક્તિમાન તો હોય એટલું તપ કરે તો એક ટાઈમ છે એ કઠણ ન પડે. પણ ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે એ બહુ કઠણ છે, 12 મહિને એક ટાઈમ જમવું એ બહુ કઠણ છે. આપણે જૂના સંતોમાં એવું બધું હતું એમ, એવા નિયમ કે પ્રસાદીનું કેટલા એવા હોય કે પ્રસાદીનું ફોડવું ન લે. મોટે ભાગે એક ટાઈમ જે મોટા મોટા સંતો ગણાતા એ બધા મોટે ભાગે એક ટાઈમ તો મહારાજની આજ્ઞા છે ને, એટલે એમ જાણીને ટાઈમ જમતા. અને આજ બપોરે કે કાલ બપોરે, પછી વચ્ચે કાંઈ નહીં, એવું રે. અને કોકને કદાચ ઓલું રે તો થોડું ઘણું કરે, પણ એવું રાખતા. એટલે ગુણાતીતાનંદ સ્વામી એને બહુ વખાણ કર્યા ને. એક ટાઈમ જમે તો એક ટાઈમ જમવું એ મળે ને ન જમવું એ તો સ્ત્રી ભેળું રહીને નિષ્કામી રહેવા જેવું છે. એવું સ્વામીએ તો એટલો બધો મહિમા કીધો. એટલે શક્તિ ન હોય એવું ન હોય. શક્તિ જો આમ ઓલું કેટલા ઋષિ ચાંદ્રાયણ કેટલા એક બબે ત્રણ ત્રણ હબોડી નાખે, પણ પાછા એ પૂરું થઈ જાય પછી એક ટાઈમ ન કરી શકે. એટલે આને મોટા સંતોને એવું કેમ કે સ્વામીની વાતોમાં તે કીધું કે એક પળી ઓછું જમવું એ તો એનાથી વધારે કઠણ, એક ટાઈમ જમવા કરતા. એ શાસ્ત્રીજી મહારાજમાં હતો, સ્વામીનો ખોરાક બહુ ઓછો હતો, તો ઓછો હતો તો એ જુવાની ઉંમરમાં કે મેં ઓછો એમ કર્યો હોય ઓછો, કઈ આમ કઈ થઈ જાય ઓછો એવું નથી કે માંદલા હતા ને ઓછા થઈ જાય, એટલે એવું નથી. એક ટાઈમ જમવું એ કઠણ છે ને એના કરતા એક કોળીઓ ઓછું જમવું એક ટાઈમ કરીને એ એના કરતા વધારે કઠણ, એ થાય નહીં. એક ટાણું કરનારા હોય એને, એક ટાણું કરનારા હોય તો શું કરે, થોડુંક વધારે દબાવે કે હાજે ખાવું નથી, એટલે એ કઠણ છે.
મહારાજ કહે છે કે આ દેહ છે તેને વિશે જીવ રહ્યો છે. સ્ત્રી, ધન, પુત્ર, પરિવાર તથા સ્ફુરણાના વિષય એવા પદાર્થો બહાર જગતમાં રહ્યા છે. ઇન્દ્રિયો અંતઃકરણ છે તે જીવ સાથે વળગી રહ્યા છે ને બહાર પંચ વિષય સાથે પણ વળગી રહ્યા છે. પછી જીવ અજ્ઞાને કરીને ઇન્દ્રિયો અંતઃકરણને પોતાનું રૂપ માનીને વિષયનો સંગ્રહ કરે જાય છે. પણ વાસ્તવમાં જીવ ઇન્દ્રિયો અંતઃકરણથી નોખો છે ને પંચ વિષય પણ અંતઃકરણથી જુદા છે. તે અતિ અભ્યાસે કરીને અને અજ્ઞાને કરીને એકરૂપ થઈ ગયા છે.
એટલે મહારાજ એનો રીત એવી કીધી કે પેલા બહાર પડ્યા છે, ઇન્દ્રિય દ્વારા એનો કોન્ટેક્ટ થાય છે, પછી અંતઃકરણમાં આવે છે, અંતઃકરણમાંથી પછી જીવમાં આવી જાય, જીવમાંથી કાઢવો બહુ કઠણ પડી જાય.
માટે મહારાજ કહે છે કે જીવને કંઈક પુરુષાતન રાખીને નાદારીનો છેક ત્યાગ કરવો ને પોતાને તેનાથી જુદો માનીને તેમના ઉપર કાબુ મેળવવો. હવે પ્રશ્ન એ છે કે તે અંતઃકરણ અને જીવમાં ભરાયેલા પંચ વિષયનો નિકાલ કેમ કરવો? તો તેને માટે મહારાજ કહે છે કે જેમ બહાર ગુમડું થયું હોય તો તેને બહાર દવા ચોપડીને સારવાર કરવી પડે અને પેટમાં અંદર દર્દ હોય તો અંદર સારવાર કરવી પડે. તેમ અંદર ભરાયેલા પંચ વિષયના નિકાલ માટે બે પ્રકારની સારવારની જરૂર છે. જેમ કૂવો ગાળતા હોય તો પ્રથમ બીજી સરવાણી આવતી હોય તેને ગોદડાના ગાભા ભરાવીને રોકી રાખવી પડે, તેમ પ્રથમ તો બહારથી પ્રવેશવાની ચાલુ પ્રક્રિયા છે તેને બંધ કરવી પડે.
એટલે નિયમ રાખવો પડે કે મહારાજ કે સાંખ્ય યોગી ન હોય ને ગ્રહસ્થ હોય તો એમ જોવે કે મારે ન જોવું. આમાં જોવાનું તો અટાણે તો ઘરમાં કરી ગયું છે બધું ઇન્ટરનેટમાં, મારે ન જોવું એમ તો હવ સાધુ એ દોડે અને લઈને બે, એટલે મારે ન જોવું એવો નિયમ રાખે. મારે આમ ન કરવું એ ગોદડા ગાભા કહેવાય.
મહારાજ કહે, જ્યારે બાહેર જગતમાં રહેલા વિષયોને ઇન્દ્રિયો સ્પર્શ કરે છે,
બહાર સંન્યાસી હોય ને કોઈ ખારા સંન્યાસી હોય એ એવું હતી નિયમ રાખે કે મારે હાર ન પહેરવો, એવું નિયમ.
જેમ કે ત્વચાને સ્ત્રી આદિક વિષયનો સ્પર્શ થાય છે ત્યારે ત્વચા દ્વારા અંતઃકરણમાં તેનો પ્રવેશ થાય છે અને તેના દ્વારા જીવમાં પ્રવેશ કરે છે. માટે તે વિષયનો બાહ્ય સંબંધ જ તજવો, સ્ત્રી આદિકનો સ્પર્શ તજવો, નેત્રે કરીને તેનું રૂપ ન જોવું. એવી રીતે તમામ ઇન્દ્રિયો દ્વારા તેનો સંબંધ દૂર કરવો તો બહારથી વિષયોનો અંદર ભરાવો થતો બંધ થાય છે. અને જે પ્રથમથી વિષયો અંદરથી ભરાયેલા છે તેને આત્મવિચારે કરીને દૂર કરવા. તેવો વિચાર કરવો કે હું આત્મા છું, તે મારે પંચ વિષય સાથે સંબંધ નથી, પણ મારે તો ભગવાન સાથે સંબંધ છે. હું પંચ વિષયને સજાતીય નથી, પણ ભગવાનને સજાતીય છું. મને જે શાશ્વત સુખ મળશે તે પંચ વિષયમાંથી નહીં મળે, પણ ભગવાનમાંથી મળશે. એવા વિચારો કરીને સ્ત્રી, ધન, પદાર્થોથી દૂર રહીને જ સંતોષ માની પોતાના આત્મસુખે તથા પરમાત્માની મૂર્તિના સુખે પૂર્ણકામ રહેવું, પણ જગતની અધુરાઈ ન અનુભવવી. તો અંદર ભરાયેલા વિષયો પણ ઓછા થાય. એ જ કામાદિક જીતાનો ઉપાય છે. પણ એકલા ઉપવાસે કરીને કામાદિક ઓછા થતા નથી.
એટલે મહારાજે એવું કીધું કે ખાલી ઉપવાસ ન કરવા એવું નહીં, એટલા માટે એવો શબ્દ એકલા ઉપવાસ કરે નહીં, ખાલી ઉપવાસ કરે અને વિચાર ન કરે, અને વિચાર કરે અને ઉપવાસ ન કરે તો એ મારે નથી.
એ જ કામાદિક જીતાનો ઉપાય છે, પણ એકલા ઉપવાસે કરીને કામાદિક ઓછા થતા નથી, સાથે આત્મવિચાર પણ કરવો. એકલા આત્મવિચારે કરીને પણ જગત ઓછું થતું નથી, માટે બહાર ત્યાગ કરીને તેનાથી દૂર પણ રહેવું. બંને જ્યારે થાય ત્યારે વિષયો દૂર થાય છે અને ત્યારે જ કલ્યાણનો માર્ગ હાથ આવે છે. નારદ સનકાદિક જેવા સાધુનો માર્ગ હાથ આવે છે, તે વિના નથી આવતો. આનંદ સ્વામી મહારાજની જય.
સહજાનંદ સ્વામી મહારાજ.